નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to urmi teaching. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની ઇંગ્લિશની બુક હવે બદલાઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, નવા અભ્યાસક્રમ મુજબ આપણે નવી બુક પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, યુનિટ નંબર 1 Health is Wealthની આપણે બધી જ એક્ટિવિટીનું આપણે Solution સાથે આપણે અહીં માહિતી મેળવવાની છે. વિદ્યાર્થી મિત્રો, દરેક વસ્તુ તમને એકદમ સરળ સમજૂતી સાથે ઇંગ્લિશનું ગુજરાતી સાથે આપણે દરેક વસ્તુ સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમને દરેક વસ્તુ ખૂબ સરસ રીતે સમજાશે અને વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક એક્ટિવિટીનું Solution તમને આ વિડીયોમાં મળી જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ chapter number 1 Health is wealth. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ તો ચેપ્ટરનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? Health is wealth. તો વિદ્યાર્થી મિત્રો, હેલ્થનો મતલબ થશે કે આપણી તંદુરસ્તી અથવા તો સ્વાસ્થ્ય અને વેલ્થનો મતલબ થશે સંપત્તિ, એટલે કે આપણું ધન સંપત્તિ. તો વિદ્યાર્થી મિત્રો, કહેવાય છે કે આપણું સાચી સંપત્તિ એ જ છે કે આપણું સ્વાસ્થ્ય એ જ આપણી સાચી સંપત્તિ છે. તો હેલ્થ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? હેલ્થ એટલે આપણું સ્વાસ્થ્ય અને વેલ્થ એટલે આપણું સંપત્તિ. તો વિદ્યાર્થી મિત્રો, આને લગતી આપણી આ નીચે તમને કવિતા દેખાઈ રહી છે, એનો આપણે અભ્યાસ કરવાનો છે. તો હેલ્ધી ફૂડ is good, કે હેલ્ધી ખોરાક છે તે આપણા માટે સારો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કવિતામાં આપણને હેલ્ધી ફૂડ અને અનહેલ્ધી ફૂડ એટલે કે સારો ખોરાક અને ખરાબ ખોરાકની આપણને કવિતા આપવામાં આવી છે. તો તે આપણે હવે સમજીએ, એની સમજૂતી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ કવિતા આપણે એકદમ ગુજરાતી સાથે સમજવાની છે. તો આખું એનું ગુજરાતી સાથે ભાષાંતર લઈને હું આવ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે ધ્યાનથી જોજો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે કે હેલ્ધી ફૂડ, હેલ્ધી ફૂડ તો શું થશે વિદ્યાર્થી મિત્રો? હેલ્ધી ફૂડ એટલે કે સ્વસ્થ ખોરાક, સ્વસ્થ ખોરાક. ચલો, પછી પૂછે છે who are you? તો who are you એટલે કે તમે કોણ છો? તો કહે છે કે I am the one, તો હું એ છું કે that is good for you, કે જે તમારા માટે સારું છે અથવા તે સારો છે. પછી શું કહે છે? I make you grow, I make you grow, કે હું તમને ઉછેરું છું. તો જો આપણા માટે સારો ખોરાક હોય તે આપણને શું કરે વિદ્યાર્થી મિત્રો? આપણને ઉછેરવામાં, મોટો થવામાં મદદ કરે, કેમ કે એમાંથી આપણને ઘણા બધા વિટામિન્સ મળતા હોય છે. તો એ રીતના આપણા શરીરને વિકસાવવા માટે મદદ કરે છે. એટલે કહે છે કે I make you grow. ચલો, પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, હેલ્ધી ફૂડ કહે છે કે ટેલ એન્ડ સ્ટ્રોંગ, હું તમને લાંબા અને મજબૂત બનાવું છું. શું કરે છે વિદ્યાર્થી મિત્રો કે હેલ્ધી ફૂડ શું કરે છે? હેલ્ધી ખોરાક શું કરે છે કે આપણને ગ્રો કરે છે, લાંબા અને મજબૂત બનાવે છે. પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો and give energy all day long. અને બીજું શું કરે છે કે આખો દિવસ હું તમને ઉર્જા એટલે કે શક્તિ આપું છું. પછી જો એ વિદ્યાર્થી મિત્રો, શાની વાત થઈ કે હેલ્ધી ખોરાકની વાત થઈ. હવે જંક ફૂડ. જંક ફૂડ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? આપણે બર્ગર ખાઈએ છીએ, પછી કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ, આ સ્નેક્સ ખાઈએ છીએ, તો આ બધા આપણા શરીર માટે હાનિકારક હોય છે. આપણને પછાડી જતાં આપણને નુકસાન કરતા હોય છે. તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? જંક ફૂડ કહેવાય છે. તો હવે જંક ફૂડ આપણા શરીર માટે કેવું છે, તો તેની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, જંક ફૂડ એટલે કે આ જે વસ્તુ છે તેને જંક ફૂડ કહેવાય. ચલો, તો પૂછે છે કે "Who are you?" તો તમે કોણ છે? તો "I am the one", તો હું એ છું કે that is bad for you, કે જે તમારા માટે ખરાબ છે, જે તમારા માટે ખરાબ છે. ચલો, I make you weak. હું I make you કે મેક એટલે બનાવવું અને વીક એટલે કે નબળા. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવશે કે હું તમને નબળા બનાવું છું. વિદ્યાર્થી મિત્રો, આપણો જો અનહેલ્ધી ખોરાક હોય તો તે આપણને શું કરે? નબળા બનાવે. ચલો, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો, and very sick, you become lazy and not very quick. તો અને ખૂબ બીમાર પણ પાડે છે અને તમે આળસુ અને ધીમી ગતિના બની જાઓ છો. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જો આપણે હેલ્ધી ખોરાક ખાઈએ તો આપણે મોટા થઈએ, ગ્રો થઈએ અને આપણું શરીર તંદુરસ્ત અને મજબૂત બને. જ્યારે આપણે અનહેલ્ધી ફૂડ ખાઈએ, એટલે કે જંક ફૂડને એવું ખાઈએ, તો આપણને એ બીમાર પાડે છે. બીજું કે વિદ્યાર્થી મિત્રો, આપણને આળસુ અને શું કરી દે છે? આળસુ બનાવી દે છે, પ્લસ બીમાર પાડી દે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યમાં તમને સરળતાથી સમજણ પડી હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે એક વિદ્યાર્થી છો અથવા તો ટીચર છો, તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ખૂબ ઉપયોગી થવાનો છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ હવે activity 1 તરફ, એટલે કે આપણે કાવ્ય જોઈએ, એના પછી આપણે આ કાવ્યમાં આવતા રાઇમિંગ શબ્દો, એટલે કે રાઇમિંગ શબ્દો આપણે લખવાના છે. જે રીતના મૂડ છે, તો મૂડનું મૂડ જેવો જ ઉચ્ચાર થતો એવો શબ્દ કયો છે? ફૂડ અને ગુડ. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જોઈએ ફોલ, તો ફોલનું થશે ટોલ અને ઓલ. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો રોંગ, રોંગનું થશે સ્ટ્રોંગ ને લોંગ. ચલો, એ જ રીતના થીક, તો થીકનું થશે ક્વિક અને સિક. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી activity માં તમને ખ્યાલ આવી ગયો હશે, કાવ્યમાં પણ ખૂબ સરસ રીતે ખ્યાલ આવી ગયો હશે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ 6ની નવી આવૃત્તિ પ્રમાણે આપણે અભ્યાસ કરીએ છીએ, કેમ કે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જૂની બુક બદલાઈ ગયેલી છે, તો ખાસ ધ્યાન લેવું. હવે વિદ્યાર્થી મિત્રો, એના પછી જોઈએ આપણે activity એટલે કે વિદ્યાર્થી મિત્રો, એના પછીનો જે આપણે એક સ્ટોરી છે તો તેનો અભ્યાસ કરવાનો છે કે આ સ્ટોરીને આપણે વિદ્યાર્થી જે રીતના આપણે કાવ્ય ભણ્યા તે જ રીતના દરેક વસ્તુને ઇંગ્લિશ અને ગુજરાતીનું ભાષા સાથે સાથે આપણે આગળ અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો અહીંયા આપણે સમજૂતી લીધી છે આ સ્લાઇડ પર. તો જોઈએ કે Radha, a school girl, was sitting sadly. She forgot her lunch box. Just then a fairy appeared. એટલે કે શું થાય વિદ્યાર્થી મિત્રો, કે રાધા એક શાળાની છોકરી છે, તે દુઃખી થઈને બેઠી છે, તે પોતાનું લંચ બોક્સ ભૂલી ગઈ હતી. એ જ સમયે એક ફેરી, એટલે કે ફેરીને પરી પણ કહેવાય છે, તો પરીઓ આવી. શું આવી વિદ્યાર્થી મિત્રો? પરીઓ આવી. એટલે કે રાધા એક સ્કૂલની છોકરી છે, તે દુઃખી થઈને બેઠી છે, પોતાનું લંચ બોક્સ ભૂલી જાય છે અને લંચ બોક્સ ભૂલી ગઈ હતી. એ સમયે કોણ આવ્યું વિદ્યાર્થી મિત્રો? પરીઓ આવી. ચલો, હવે રાધા બોલે છે કે Radha surprised to see the fairy. "Wow, a fairy!" એટલે કે રાધા પરીઓને જોઈને આશ્ચર્ય થઈ જાય છે. વાહ, પરીઓ! અચાનક જોયું છે એટલે કે આશ્ચર્ય થઈ જાય છે. ચલો, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, કે Fairy: "Yes, I am. Why are you sad?" એટલે કે ફેરી પૂછે છે, ફેરી પૂછે છે કે "Yes, I am. Why are you sad?" તો પરી શું પૂછે છે વિદ્યાર્થી મિત્રો? હા, હું છું, તું કેમ દુઃખી છે? ચલો, રાધા કહે છે, "I don't have my lunch box." કે મારું લંચ બોક્સ નથી. શું કહે છે? કે મારું લંચ બોક્સ નથી. કેમ કે વિદ્યાર્થી મિત્રો, રાધા એનું લંચ બોક્સ ભૂલી ગઈ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્લાઇડમાં તમને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ તો જોઈએ હવે કે the fairy waved her magic wand and suddenly five colours lunch box appeared in front of Radha. એટલે શું કરે છે વિદ્યાર્થી મિત્રો, કે ફેરીએ પોતાની જાદુ છડી હલાવી અને અચાનક પાંચ રંગીન લંચ બોક્સ રાધાના સામે દેખાય. એટલે કે જાદુ છડીથી તેણે પાંચ લંચ બોક્સ રાધાના આગળ મૂકી દીધા. ચલો, હવે રાધા બોલે છે વિદ્યાર્થી મિત્રો, તો રાધા અમેઝ, એટલે કે રાધા આશ્ચર્ય થઈ જશે. "What are these?" કે આ શું છે? ચલો, ફેરી એટલે કે પરી બોલે છે, "These are snack for you." એટલે કે આ તારા માટેનો નાસ્તો છે. શું છે વિદ્યાર્થી મિત્રો? "These are snacks for you." એટલે કે આ તારા માટેનો નાસ્તો છે. રાધા બોલે છે, "I am very hungry." એટલે કે હું બહુ ભૂખી છું. ચલો, પછી Angrily open the first box, એટલે કે ઉત્સાહથી, sorry, energetically open the first box, એટલે કે ઉત્સાહથી પહેલું બોક્સ રાધા ખોલે છે. ચલો, તો પહેલા બોક્સમાં રાધાને શું જોવા મળે છે?
તો તેની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે કેરોટ્સ, કેરોટ્સ એટલે કે ગાજર. I don't like them. I want pizza. Why should I eat carrot? એટલે કે પહેલું લંચ બોક્સ ખોલતા શું દેખાય છે રાધાને? કે ગાજર દેખાય છે. તો રાધા કહે છે કે મને ગાજર પસંદ નથી, મને I want pizza એટલે કે મને પીઝા જોઈએ છે, હું ગાજર કેમ ખાઉં? કેમ કે એમને ગાજર ભાવતા નથી, તો કહે છે કે હું ગાજર કેમ ખાઉં? આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. Radha sighed and open the second box, એટલે કે રાધા સેડ થઈને બીજું લંચ બોક્સ ઓપન કરે છે. ઉદાસ થઈને બીજું લંચ બોક્સ ખુલ્યું. ચલો, શું થયું? તો રાધા સ્પિનચ, એટલે કે રાધા બીજું લંચ બોક્સ ખોલતા શું મળે છે ને? પાલક મળે છે. સ્પિનચ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? પાલક થશે. ચલો, Fairy: Yes, it make you strong and give you lot of energy. તો રાધા બીજું લંચ બોક્સ ખોલે છે તો તેને શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? પાલક દેખાય છે. તો પાલક દેખાય છે એટલે ફેરી બોલે છે કે yes, it makes you strong and give you lot of energy, એટલે કે પાલક તને શું કરશે કે તે તને મજબૂત બનાવશે અને ઉર્જા આપશે, એટલે કે શક્તિ આપશે. રાધા ફ્રાઉન્ડ, એટલે કે રાધાએ ચહેરો બગાડ્યો. ચલો, હવે ફરી રાધા બોલે છે. રાધા શું બોલે છે ફરી વિદ્યાર્થી મિત્રો, તેની વાત કરીએ તો રાધા: I want burger, એટલે કે મને બર્ગર જોઈએ છે. What's in the third box? Third box. તો રાધા કહે છે મને બર્ગર જોઈએ છે, ત્રીજા બોક્સમાં શું છે? ફેરી બોલે છે, એટલે કે પરીઓ બોલે છે, Apples, they have fibre to keep your tummy happy, એટલે કે સફરજન છે તેમાં ફાઇબર હોય છે. સફરજનમાં શું હોય છે વિદ્યાર્થી મિત્રો? ફાઇબર હોય છે, જે તમારા પેટને ખુશ રાખશે, એટલે કે તમારું પેટ બગડવા દેશે નહીં, એવું ફેરી કહે છે. ચલો, Radha open the fourth box and groaned, એટલે કે રાધાએ ચોથું બોક્સ ખોલ્યું અને ઉદાસ થઈ ગઈ. ચલો, રાધા કહે છે હવે રાધા: "Oh no, beans", એટલે કે રાધા કહે છે, "Oh no, beans." ચલો, Fairy: Yes, beans makes you muscle strong, એટલે કે બીન્સ જોઈને કહે છે કે આ બીન્સ શું છે? તો ફેરી કહે છે કે હા, બીન્સ તારી પેશીઓને મજબૂત કરવા, એટલે કે આપણા સ્નાયુને મજબૂત કરવા માટે બીન્સ તમને ખૂબ જરૂરી ઉપયોગી થશે. ચલો, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. Finally Radha open the last box, એટલે કે ફાઇનલી એટલે કે ચાર બોક્સ ખોલ્યા, અલગ અલગ વસ્તુ મળી. પહેલામાં શું મળ્યું? ગાજર મળ્યું. બીજામાં શું મળ્યું વિદ્યાર્થી મિત્રો? બીજામાં એમને પાલક મળી. ત્રીજામાં શું મળ્યું વિદ્યાર્થી મિત્રો? કે ત્રીજામાં એપલ્સ મળ્યા. ચોથામાં બીન્સ મળ્યું. હવે ફાઇનલી આપણને પાંચમું લંચ બોક્સ રાધા ખોલે છે. શું કરે છે વિદ્યાર્થી મિત્રો? પાંચમું લંચ બોક્સ ખોલે છે, તો તેમાં શું મળ્યું તેની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો પાંચમા લંચ બોક્સમાં ચલો, રાધા ઓરેન્જ. પાંચમા લંચ બોક્સ ખોલતા રાધાને શું જોવા મળે છે કે ઓરેન્જ. તો વાય? તો રાધા કહે છે, સંતરા કેમ? તો ફેરી બોલે છે, એટલે કે પરી બોલે છે, "Orange have vitamin C which protect you from getting sick." એટલે કે પરી બોલે છે, સંતરામાં વિટામિન સી હોય છે, જે તેને બીમાર થવાથી બચાવશે. ચલો, રાધા પાઉટેડ, એટલે કે રાધાએ ચહેરો ફરી બગાડ્યો. ચલો વિદ્યાર્થી મિત્રો, સમજાય છે તો વિડીયોને લાઇક કરતા જજો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરતા જજો. ચલો આગળ ભણીએ વિદ્યાર્થી મિત્રો. ચલો, રાધા હવે I but, Radha બોલે છે, "But I want noodles, burger and pizza." એટલે કે રાધા કહે છે, પણ મને આ બધું ભાવતું નથી. મને તો શું જોઈએ છે? મને નૂડલ્સ જોઈએ છે, બર્ગર જોઈએ છે અને પીઝા જોઈએ છે. Why don't you bring them? એટલે કે બ્રિંગ ધેમ કે તમે એ કેમ નથી લાવતા? ચલો, ફેરી બોલે છે વિદ્યાર્થી મિત્રો, "Those foods weaken your health." એટલે કે પરી બોલે છે કે એ ખોરાક તમારી તંદુરસ્તી નબળી કરે છે. Fruits, vegetables, beans and greens are healthier. એટલે કે કહે છે કે ફળો, શાકભાજી, દાળ અને અનાજ વધારે તમારા શરીર માટે આરોગ્યપ્રદ છે. ચલો, Radha thought for a moment, એટલે કે રાધાએ થોડી વાર વિચાર્યું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આખી આખી જે સ્ટોરી હતી બંને પેજ પરની લઈ લીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્ટોરીમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે એક રાધા નામની છોકરી હતી. તેનું શું હતું કે લંચ બોક્સ ભૂલી ગઈ હતી. તો અચાનક ત્યાં પરીઓ આવીને ઊભી રહી જાય છે. પરીઓ આગળ ઊભી રહીને રહી જાય છે અને પરીઓ એમની જાદુ સળીથી શું કરે છે વિદ્યાર્થી મિત્રો? જાદુ સળી હલાવીને પાંચ અલગ અલગ જાતના લંચ બોક્સ મૂકી દે છે તેને સામે, રાધાની સામે મૂકી દે છે. પહેલા બોક્સમાં એમને ગાજર મળે છે, બીજા લંચ બોક્સમાં એમને પાલક મળે છે, ત્રીજા લંચ બોક્સમાં શું મળે છે વિદ્યાર્થી મિત્રો? એપલ્સ મળે છે. ચોથા બોક્સમાં બીન્સ મળે છે, પાંચમામાં. તો આ રીતના અલગ અલગ એ થાય છે અને રાધાને આ બધી વસ્તુ ભાવતી નથી. પણ વિદ્યાર્થી મિત્રો, રાધાને તો શું બર્ગર, પીઝા એવું જોઈએ છે. હવે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ તો આગળ વધતા પહેલાં શું જોઈએ કે ફરી the fairy smiled, winked and flew into air. Radha tried to stop her. Radha ran after her and fell off the bed. Her eyes opened at that moment. એટલે કે શું થયું વિદ્યાર્થી મિત્રો? પરી હસીને આંખ મારી અને હવામાં ઉડી ગઈ. શું થયું? પરીએ હસીને આંખ મારી અને હવામાં ઉડી ગઈ. રાધાએ તેને અટકાવવાનો પ્રયાસ કર્યો. રાધા રન આફ્ટર, શું થયું? Radha tried to stop her, એટલે કે રાધાએ અટકાવવાનો પ્રયાસ કર્યો. Radha ran after her and fell off the bed, એટલે કે રાધા તેના પાછળ દોડી અને પથારી પરથી પડી ગઈ. પછી એ સમયે રાધાની આંખ શું થાય છે? Her eyes open that moment, એટલે કે તે સમયે રાધાની આંખ ખુલી ગઈ. ચલો, તો હવે રાધા વિચારે છે કે રાધા બોલે છે સ્માઇલ, એટલે સ્માઇલ કરે છે, "Oh, it's a dream only," કે રાધા હસતી જાય અને કહે છે કે આ તો મારું માત્ર સપનું હતું. ચલો આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, Write what will the fairy say about this foods અને હેલ્ધી ઓર અનહેલ્ધી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આના પછીની જે આપણી પ્રવૃત્તિ છે, activity છે, તો તેમાં અલગ અલગ આપણને શું આપ્યું છે? અલગ અલગ આપણને ડિશીસ આપી છે, તો તે આપણા માટે હેલ્ધી છે, એટલે કે તંદુરસ્તીવાળું છે કે પછી અનહેલ્ધી છે, તો તેના વિશેની આપણે માહિતી આપવાની છે, તે તમારે લખવાનું છે. તો તેની આપણે હવે activity 2નો આપણે અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં અલગ અલગ આ તમને અલગ અલગ આ ડિશીસ આપી છે, તો તેમાં તમારે હેલ્ધી અને અનહેલ્ધી લખવાનું છે. તો ચલો, અહીં પહેલાં જ લંચ બોક્સમાં શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? તમને રોટલી દેખાય છે, શાક દેખાય છે, સલાડ દેખાય છે. તો આપણા માટે શું શું કહેવાય? આ હેલ્ધી કહેવાય. શું કહેવાય? હેલ્ધી કહેવાય. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં એના જવાબ આપ્યા છે, તો ત્યાંથી પણ તમે લખી શકો છો. ચલો, તો પહેલું લંચ બોક્સ છે એ આપણા માટે હેલ્ધી છે. બીજામાં શું દેખાય છે? પોહા દેખાય છે, તો એ પણ આપણા માટે હેલ્ધી કહેવાય. ચલો, ત્રીજામાં શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? નૂડલ્સ દેખાય છે, તો એ આપણા માટે અનહેલ્ધી કહેવાય. ચલો, આ ચોથામાં સ્પ્રાઉટેડ દેખાય છે, એટલે કે મગ ફણગાવેલા દેખાય છે, એ આપણા માટે હેલ્ધી કહેવાય. ચલો, પાંચમામાં ચોકલેટી દેખાય છે, તો એ આપણા માટે અનહેલ્ધી કહેવાય. ચલો, છઠ્ઠામાં આપણને શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? અલગ અલગ પ્રકારનું સલાડ દેખાય છે, એટલે કે કચુંબર દેખાય છે, આપણા માટે આપણા શરીર માટે હેલ્ધી કહેવાય. ચલો, પછી જોઈએ દાળ રાઈસ, તો દાળ રાઈસ પણ આપણા માટે હેલ્ધી કહેવાય. પછી આ શું છે? પાઉં છે, પછી ચિપ્સ છે તળેલી, બિસ્કિટ છે, તો આ બધી વસ્તુ શું કહેવાય? આપણા માટે અનહેલ્ધી કહેવાય. ચલો, પછી આ તળેલી વસ્તુ પણ આપણા માટે અનહેલ્ધી કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ખ્યાલ આવી ગયો હશે, એના જવાબ મેં અહીં આપેલા છે, તો વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી પણ તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. આવા જ વિડીયો બીજા પાર્ટના પણ આપણે લાવવાના છે, તો ખાસ તમારે આપણી ચેનલ પર બન્યા રહેવાનું છે અને વિડીયોને એન્ડ સુધી જોવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, એના પછી આપણને અહીં જોડકા દેખાઈ રહ્યા છે. આ જોડકા દેખાઈ રહ્યા છે, તો એના જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં મેં આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંથી તમે જોડકા જોડી શકો છો. તો પહેલામાં શું આવશે? ઓરેન્જ સામે શું આવશે? ઓરેન્જ સામે ડી, એટલે કે have vitamins. ચલો, અહીં ઓલરેડી જવાબ આપેલા છે, તો ત્યાંથી તમે જોડકા જોડી શકો છો. પછી બીન્સ સામે બીમાં આવશે have fibre to keep tummy happy. ચલો, પછી ત્રણમાં એપલ્સ, તો એપલ શું કરશે? Make you strong. ચોથામાં સ્પિનચ, તો મેક you strong ને પાંચમામાં કેરેટ્સ, તો have vitamin A. તો વિદ્યાર્થી મિત્રો, જોડકા તમારે આ રીતના જોડવાના છે. અહીં જવાબ આપેલા છે, જો જવાબના નામ લખવા હોય તો એ આટલા આપેલા છે, તો એના પરથી તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે તમને વેજીટેબલ એન્ડ ફ્રૂટ્સની જે સ્ટોરી છે, એ કવિતા છે, તો તેનો આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે જોડકા છે એના જવાબ અહીં મેં આપેલા છે, જોડકા અને જવાબ. હવે આ જે સ્ટોરી છે તો એનો અભ્યાસ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં કરીએ છીએ.
ચલો વિદ્યાર્થી મિત્રો, સમજાય છે તો વિડીયોને લાઇક કરતા જજો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરતા જજો. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જે સ્ટોરી, જે કવિતા છે તેને આપણે જોઈએ તો ઇન the garden એટલે કે બગીચામાં, ગ્રીન એન્ડ બ્રાઇટ એટલે કે લીલા અને તેજસ્વી, ફ્રૂટ્સ એન્ડ વેજીસ એટલે કે ફળો અને શાકભાજી, અ ડિલાઇટ ચલો એટલે કે આનંદ આપે છે. પછી carrot, orange, crispy and sweet, તો ગાજર, સંતરા, કરકરા અને મીઠો. A healthy snack can be beat એટલે કે આરોગ્યપ્રદ નાસ્તો જેની સરખામણી નહીં થાય. કે કેમ કે વિદ્યાર્થી મિત્રો, બગીચામાં શું હોય છે? લીલા લીલા શાકભાજી, ફળો જે આપણને આનંદ આપે છે. ગાજર, સંતરા, કરકરા અને મીઠા એ આપણા આરોગ્યપ્રદ નાસ્તો છે, જેની આપણે સરખામણી કરી શકતા નથી. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો આગળ વધીએ તો અહીં આપેલું છે કે mango juices, summer a treat. પછી Savouring the taste, oh so nest. પછી bananas yellow, full of might, give us energy day and night. તો મેંગોસ જ્યુસ એટલે કે રસીલા કેરી, સમર ટ્રીટ એટલે કે ઉનાળાની ખાસ મજા. પછી સેવરિંગ the test એટલે કે મીઠો સ્વાદ માણવો. પછી ઓહો નેસ્ટ એટલે કે વાહ કેટલી મજા. અને બનાનાસ યલો એટલે કે કેળા પીળા, શક્તિથી, ફૂલ ઓફ માઇટ એટલે કે શક્તિથી ભરપૂર, ગીવ અસ એનર્જી એટલે કે આપણને શું કરે છે? રાત દિવસ, ડે એન્ડ નાઇટ, તો આપણને રાત દિવસ શું આપે છે? એનર્જી આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્લાઇડમાં પણ તમને સમજાઈ ગયું હશે. વિદ્યાર્થી મિત્રો, તમે વિદ્યાર્થી છો, એક ટીચર છો, તો પણ આ તમને વિડીયો તમારા માટે ખાસ હેલ્પફુલ થવાનું છે. જો તમે ટીચર છો તો તમને કોઈકને ભણાવવા માટે અથવા તો સમજૂતી આપવા માટે તમને ખૂબ ઉપયોગી થશે, અથવા તો તમે સ્ટુડન્ટ છે તો તમને activityનું તમારે લખવામાં તમને ખૂબ મદદરૂપ થશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારા આપણા વિડીયો સાથે બન્યા રહેજો. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ટોમેટોસ રેડ, ટોમેટોસ રેડ એટલે કે ટમેટા લાલ, રાઉન્ડ સ્મોલ તો ગોળ અને નાના. પછી ઇન અવર સલાડ એટલે કે અમારી સલાડમાં, દે સ્ટેન્ડ ટોલ એ મુખ્ય સ્થાન ધરાવે છે. એટલે કે એનું એક આપણા સલાડ બનાવીએ તો વિદ્યાર્થી મિત્રો, એ આપણા સલાડ માટે એક મુખ્ય વસ્તુ છે કે ટામેટા વગર આપણું સલાડ બનતું નથી, એ રીતના. ચલો પછી સ્પિનચ ગ્રીન એટલે કે પાલક લીલું. સ્પિનચ એટલે પાલક, ગ્રીન એટલે કે પાલક લીલું. પછી લીફી એન્ડ સ્ટ્રોંગ તો પાંદડાવાળું અને મજબૂત. Make us healthy all day long એટલે કે શું? પાલક લીલું, પાંદડાવાળું અને મજબૂત, આપણે આખો દિવસ તંદુરસ્ત રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એટલું જોયા પછી એના પછી અહીં આપણને એક્ટિવિટીઝ જોવા મળે છે. તો એક્ટિવિટીઝમાં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? activity 3માં અહીં આપણને જે ખાલી જગ્યાઓ દેખાય છે તો એ આપણે પૂરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં એના જવાબ આપેલા છે કે ફિલ the blanks. તો આ જે આપણને ઓપ્શનો દેખાય છે એના તમારે એનાથી ખાલી જગ્યા પૂરવાની છે. તો પ્રથમ ખાલી જગ્યામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખાલી જગ્યા મેં લઈ લીધી છે. તો પ્રથમ ખાલી જગ્યામાં ઓરેન્જ આવશે, ક્રિસ્પી એન્ડ બ્રાઇટ. ચલો, પછી fill the with vitamin C just right. પછી apple crunchy red and green. પછી the healthiest snack you have ever seen. તો વિદ્યાર્થી મિત્રો, આ એક રાઇમિંગ કવિતા જેવી છે, તો તેને આપણે ગાતા જવાનું છે અને સાથે સાથે એમાં આપણે ખાલી જગ્યા પૂરતી જવાની છે. તો આ ખાલી જગ્યાના જવાબો મેં અહીં આપી દીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંથી તમે લખી શકો છો. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે રેડ સ્ટોરી. તો આ જે તમને પીટર અને ઈટર વચ્ચેની જે સ્ટોરી છે
જે છે એ ભાગ એકમાં રાખીએ છીએ. હવે આના પછીની જે activity છે, જે સમજૂતી છે, તે આપણે ભાગ 2 સ્વરૂપે લેશું. એટલે કે પીટર અને ઈટરની જે કહાની છે, સ્ટોરી છે, તે આપણે ભાગ બેમાં લઈને આવશું. એના પછીની જેટલી પણ activity છે વિદ્યાર્થી મિત્રો, તે આપણે ભાગ 2માં આપણે સંપૂર્ણ એનો અભ્યાસ કરી લઈશું, કેમ કે વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાંબો થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમે ભાગ 1ને તમારે જે પણ activity છે તે ભણતા રહેજો. ભાગ 2 આપણે તરત જ લઈને આવશું. વિદ્યાર્થી મિત્રો, બધી જ એક્ટિવિટીનું આપણે સંપૂર્ણ Solution જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ 1 પછી ભાગ 2 તમારે તરત જોવાનું રહેશે, તો તમને દરેક વસ્તુ ખૂબ સરસ રીતે સમજાશે. તો અહીં સુધી રાખીએ. ભાગ 1માં પીટર અને ઈટરની સ્ટોરીથી આપણે ભાગ 2ની શરૂઆત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરી શકો છો.